અદ્યતન સાધનોથી સજ્જ ભુજની ઔષધ અને ખોરાક નિયમનની કચેરી ખુદ મહેકમ ઘટથી પીડાય છે. જોઈએ ભુજની કચેરીના વડા સાથેની એક મુલાકાત.
કચ્છમાં ઔષધ અને ખોરાક નિયમ તંત્ર દ્વારા ઉનાળામાં જે કામગીરી કરવાની હોય છે તે કરી છે કે નહીં, આ વાતની તપાસ કરવા માટે મા આશાપુરા ન્યૂઝની ટીમે ભુજ સ્થિત ઔષધ અને ખોરાક નિયમની કચેરીના વડા શેખ સાહેબની મુલાકાત લીધી હતી. સત્તાવાર આંકડા મુજબ કચ્છમાં 1905 લાયસન્સ ધારક દુકાનદારો છે. 3823 રજિસ્ટ્રેશન કરાવેલા છૂટક ધંધો કરતા લારી ગલ્લાવાળાઓ છે. જિલ્લાની એકમાત્ર ઔષધ અને ખોરાક નિયમનની કચેરીમાં પૂરતું મહેકમ નથી. સરકાર તરફથી હરતી ફરતી પ્રયોગશાળા એટલે સેફ્ટી વાહન આપવામાં આવ્યું છે. નમૂનાઓનું પરીક્ષણ પ્રાથમિક ધોરણે સ્થળ પર જ આ વાહનથી થઈ જશે.
જી, આપણા અહીંયા અમારા ફૂડ ઓફિસરો એમ રેગ્યુલર નમૂનાઓ લે જ છે અને જેમના ફેટ અને એસએનએફ ઓછા આવે છે એના પર એડ્યુકેટિંગ ઓફિસરમાં ફાઇન માટે કેસ મુકાય છે. પરંતુ હમણાં હાલમાં અમારા આરોગ્ય વિભાગ ગાંધીનગર દ્વારા ટેસ્ટિંગ ઓન વ્હીલ વાહન મોકલવામાં આવે છે. વર્ષમાં એકથી બે વાર આખા ગુજરાતમાં ફરે છે, દરેક જિલ્લાઓને એ લોકો ફાળવે છે. એટલે આપણા ત્યાં આ તારીખ 26થી 29 સુધી અમે લોકોએ એનું અભિયાન ચલાવેલું. એટલે કચ્છ ડેરી છે, સરહદ ડેરી છે, એમાં જે ગામડાથી અલગ અલગ ગામડાઓમાંથી જે કલેક્શન સેન્ટરમાં આવે ત્યાંથી મંડળીઓ દૂધ સપ્લાય કરે છે. એ લગભગ અમે ડિસ્ટ્રિક્ટ વાઇઝ અમે ત્યાં આખા ડિસ્ટ્રિક્ટમાં ફરીને 160 નમૂના દૂધના ચેક કર્યા. એમ કે એકદમ હાઈફાઈ એનું ટેસ્ટિંગ કરવાનું ફાસ્ટ ચેકિંગ મશીન હમણાં આપવામાં આવેલું છે. તો એમાં કોઈપણ પ્રકારના દૂધમાં 180 સેમ્પલમાં જે મંડળીઓ સપ્લાય કર્યું એમાં કોઈપણ પ્રકારના દૂધમાં કોઈપણ ફેટ બી આવી ગઈ છે, એસએનએફ બી કમ્પ્લીટ આવી છે અને ભાઈ યુરિયા છે કે હાઇડ્રોજન પેરોક્સાઇડ છે કે પેસ્ટિસાઇડ છે કે બીજા અન્ય આપણા તેલનું નાખી અમુક ફેટ વધારવા એવા બધી ફરિયાદો મળે એ પ્રકારના આપણે ત્યાં દૂધ જોવા મળેલ નથી. સારું એવા બધા નમૂના આપણે ત્યાં દૂધના વેચાણ થતું જોવા મળેલ છે. તદુપરાંત આજે વારંવાર તેલનો ઉપયોગ કરે છે ફરસાણવાળા, લારીવાળાઓ, એ બી અમે લોકોએ 65 દુકાનોનું અમે લોકોએ સંસ્થાઓ લારીઓનું આખા ડિસ્ટ્રિક્ટમાં ગાંધીધામ, ભુજ, કચ્છ, ભચાઉ બધી જગ્યાએ અમે તપાસ કરી. એમાં તપાસ દરમિયાન લગભગ 11 દુકાનમાંથી, એટલે જે તાવડા હોય કે તેલના, એમાં કોઈમાં 3 લીટર, કોઈમાં 5 લીટર એમ કરીને 11 સંસ્થામાંથી અમે લોકોએ 53 લીટર જે દૂધ હતું તે અમારા ફૂડ ઓફિસરે એને, અરે જે તેલ હતું ખાદ્ય વારંવાર ઉકળેલું એ સર્વેલન્સ સેમ્પલ અમે કરતા હતા તે પ્રમાણે અમે તે વખતે એ લોકોને તેલનો નાશ કર્યો અને ચેતવણી અમે આપવામાં આવી છે કે ભાઈ આ પ્રકારનો તેલનો ઉપયોગ કરવો નહીં. બાકી બીજી સંસ્થાઓમાં આપણે જે ટીપીસી ટોટલ પોલર કાઉન્ટ એ મશીન જે આવે છે આપણે મૂકીએ એટલે તરત 25 પોઈન્ટ બતાવી દે. 25 પોઈન્ટની ઉપર આવે તો તેલ હાનિકારક છે, ખરાબ થઈ ગયું છે એવું કહેવાય છે. એટલે આપણે 53 કિલો, 53 લીટર દૂધનું તેલ ફેંકાવી દીધું છે અને આ બાબતે હજી તપાસ આપણી ચાલુ જ રહે છે. નાટ્ય રીતે ત્યાં નાટકનો ભાગ કરીને પાત્રો ત્યાંથી મોકલવામાં આવેલા ગાંધીનગર આરોગ્ય વિભાગમાંથી આપણે બાળકોને એજ્યુકેટ કર્યા છે, ભાઈ તમારે માર્કેટમાંથી કઈ રીતે ખરીદવું, તમે બજારમાં જાઓ તો તમને પેપરમાં આપતા હોય ફૂડ, ભાઈ પ્રિન્ટિંગ એનો તમે અવોઇડ કરો. એમ એક નાનું બાળક જ્યારે એને કહેશે, અમે તો ગાઈડ કરીએ જ છીએ, પણ ત્યારે એને વધારે એની ઇફેક્ટ પેલા વેપારીને થશે કે ભાઈ આમાં નહીં આપો, શું ખાવું ભાઈ. પછી ફોર્ટિફાઈડ એફ લખેલા આપણા ફૂડના પેકેટો આવે છે, એ બાબતની તમારે ખરીદી લેવા, એ બાબતે બાળકોને બધી ફૂડની સમજ અમે લોકો સ્કૂલો સ્કૂલોમાં આપવામાં આવેલી છે.
શ્રી ધર્મ પ્રેમી નવયુવક મંડળ આયોજિત રામવાડા અબડાસા શ્રી રામનવમી મહોત્સવ હાર્દિક નિમંત્રણ. શ્રી ધર્મ પ્રેમી નવયુવક મંડળ દ્વારા શ્રી રામનવમી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આ શુભ પાવન પ્રસંગે આપ શ્રીને પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. મહોત્સવ અવસર ધારા ચૈત્ર સુદ નોમ રામનવમીને રવિવાર, તારીખ 14/4/2019. હવન આદિ કાર્યવિધિ સવારે 7 કલાકેથી 11 કલાકે શુદ્ધ શાસ્ત્રોક્ત વિધિ સાથે સ્ત્રોત પારાયણ. રામ જન્મ ઉત્સવ બપોરે 12 કલાકે, મહાપ્રસાદ બપોરે 12:30 કલાકે, ભવ્ય સંતવાણી તારીખ 13/4/2019 રાત્રે 10 કલાકે. કલાકારો પ્રવીણભાઈ સુરદાસ ભજનીક, દેવાંગીબેન પટેલ ભજન લોકગીત, રમેશભાઈ જોશી લોક સાહિત્યકાર, માધવ સાઉન્ડ ભુજના સથવારે. શુભ સ્થળ રામવાડા તીર્થધામ, રામવાડા, તાલુકો અબડાસા, કચ્છ. નિમંત્રક પરમ પૂજ્ય મહંત શ્રી જનકદાસજી બાપુ તથા સમસ્ત ટ્રસ્ટીગણ.